નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુઓ પર થયેલા ઘાતક હુમલાને પરિણામે પાટણ બજરંગ દળના આગેવાનો અને કાર્યકરોએ આ આતંકવાદી હુમલાને વખોડી કાઢ્યો હતો. એટલું જ નહીં, પરંતુ બજરંગ દળના આગેવાનો અને કાર્યકરોએ ટીંબી ત્રણ રસ્તા ખાતે એકત્રિત થઈને આતંકવાદના પૂતળાનું દહન કરીને ભારે વિરોધ નોંધાવ્યો હતો અને પૂતળાનું દહન કરીને આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચારો પણ કર્યા હતા. પાટણ બજરંગ દળના આગેવાનો અને કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચીને વહીવટી તંત્રને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. અને એટલું જ નહીં, પરંતુ આતંકવાદીઓ દ્વારા આ પ્રકારે જે હુમલાઓ થઈ રહ્યા છે તેને અટકાવવા માટે કડક કાયદો બનાવવામાં આવે તેવી પણ માંગ કરી હતી. Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.